નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. તો મિત્રો, આજે અમે ખેડા જિલ્લાની અંદર નડિયાદ તાલુકાની અંદર એક વલેટવા ગામ છે, ત્યાં આગળ અમે ભગવાન શિવશંકરના શિવાલયની અંદર પ્રભુના દર્શન કરવા માટે આજે અમે પધારેલા છે. તો મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય, ફરી વાર એક વખત મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત કરી રહ્યો છું. તો મિત્રો, આ જે શિવાલય છે, તો મને લાગ્યું કે હવે શ્રાવણ મહિનો થોડાક સમયની અંદર આવી રહ્યો છે, જે ભોલેનાથનો આખો મહિનો છે, જેને આપણે શ્રાવણ માસ તરીકે ઓળખીએ છીએ. તો મને ઈચ્છા એવી થઈ કે તમને પણ ભોલેનાથના વલેટવા ગામ જો ભક્તોએ ના જોયું હોય તો આજે એ શિવાલયના પણ દર્શન કરાવી દો, કે જેની અંદર ઘણા બધા શિવલિંગો ચમત્કારી સ્વરૂપે સ્થાપિત કરેલા છે અને ખૂબ મોટું શિવાલય છે. તો મિત્રો, આ વિડીયો જોવા માટે સંપૂર્ણ વિડીયોને અંદર બન્યા રહેજો. હું આજે તમને શિવાલયના દર્શન કરાવીશ. તો મિત્રો, આ છે વલેટવા ગામ અને આ ભગવાન મનકામેશ્વર પારદેશ્વર મહાદેવનું ખૂબ સુંદર શિવાલય અને આ તમે જોઈ શકો છો એનો મુખ્ય ગેટ છે. તો આ ગેટની અંદરથી હવે આપણે જવાનું છે શિવાલયની અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો ખૂબ સુંદર અને અલૌકિક આ શિવાલય છે અને બહુ મોટું છે. તો તમને પહેલાં પહેલું અહીંયા આગળ મોટું શિવાલય શિવલિંગ છે, એના દર્શન પણ તમને કરાવી દઉં. તો હવે આપણે અહીંયાથી અંદર પ્રવેશી ચૂક્યા છે. તો ભક્તો મિત્રો, અમે આજે કુળદેવી આશાપુરી માના દર્શન માટે ગયા હતા પીપલાવ. તો અમે વિચાર્યું કે ચાલો શ્રાવણ માસ આવી રહ્યો છે તો તમને વલેટવા જે ગામ છે, તો અહીંયા આગળ વલેટવા લગભગ અમે કિંખલોડની આજુબાજુથી અને આશાપુરીથી લગભગ 12 કિલોમીટરના અંતર પર આ વલેટવા ગામ છે અને વલેટવાની સામે 4 કિલોમીટરના અંતરની અંદર સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. તો પહેલાં મને એવી ઈચ્છા થઈ કે તમને હું ભગવાન ભોલેનાથના દર્શન કરાવી દઉં. તો એટલા માટે પહેલાં પહેલો જે જગત પિતા છે ભોલેનાથ શિવશંકર, તો મને ઈચ્છા થઈ કે પહેલાં પહેલું શ્રાવણ માસ આવ્યો છે તો તમને બધાને શિવાલયના દર્શન કરાવી દઉં. તો આ શિવાલય ખૂબ સુંદર છે, એની અંદર તમામ ભગવાનની સ્થાપના કરેલી છે અને અંદર પારાનું શિવાલય શિવલિંગ છે, સ્ફટિકનું શિવલિંગ છે, એવા ઘણા બધા શિવલિંગો છે. તો હું તમને બધાને એ શિવલિંગોના અને ભગવાન શિવશંકરના દર્શન કરાવીશ. અને અહીંયા આગળ ભૂલ ભૂલૈયા સ્વરૂપ પણ એવું બનાવેલું છે દ્રશ્ય, જેની અંદર રાધે કૃષ્ણ ભગવાનની એક સુંદર પ્રતિમા છે. તો મિત્રો, આ બધું દર્શન કરવા માટે સંપૂર્ણ વિડીયોમાં બનાવી રહેજો. તો હું તમને બધા દર્શન ભગવાન ભોલેનાથના પણ હું કરાવીશ. આ શિવાલયની અંદર તમે જોઈ શકો છો, આ ખૂબ સુંદર શિવાલય છે. શિવાલયની અંદર જવા માટે આ ઉપર છે શિવાલય અને અહીંયાથી ચડવાનું છે શિવાલયની અંદર જવા માટે. આજુબાજુ પણ તમને દર્શન કરાવું.
તો શિવાલય છે, તો શિવાલયની અંદર આપણે આવી ગયા છે. તો મિત્રો, વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને સંપૂર્ણ વોચ કરજો, જોજો, જેથી તમને હું બતાવીશ કે શિવાલયની અંદર કેટલું રહસ્યમય અને ખૂબ સુંદર છે. ભક્તો, તમે એક વખત આવશો તો તમને ખુશ થઈ જશો. તો પહેલાં પહેલાં તમને ભગવાન વિનાયકના દર્શન કરાવું. તો આ ગણપતિ બાપ્પા છે, તમે દર્શન કરી શકો છો. ત્યારબાદ છે પંચમુખી હનુમાનજી મહારાજ. તો હવે મિત્રો, હું તમને સ્ટેપ બાય સ્ટેપ, તો પહેલાં પહેલાં દર્શન તમને કરાવું ભગવાન શિવશંકર, લડ્ડુ ગોપાલના અને ભોલેનાથના. તો અહીંયા આગળ જે વચ્ચે જે ભોલેનાથનું જે શિવલિંગ છે તમે જોઈ શકો છો. હું તમને ઝૂમ કરીને બતાવું તો આ શિવલિંગ પારાનું છે મિત્રો, પારાનું. તો તમે અદ્ભુત આ શિવાલયની અંદર હર એક જગ્યા પર શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. તો આ તમે જોઈ શકો છો. સામે લડ્ડુ ગોપાલ છે, ભગવાન કૃષ્ણ કનૈયાલાલ બાલ સ્વરૂપે આગળ વિરાજમાન છે. ત્યારબાદ મિત્રો, હવે તમને અહીંયાથી હું દર્શન કરાવીશ તિરુપતિ બાલાજી મહારાજના. તમે જોઈ શકો છો અહીંયા લખ્યું છે તિરુપતિ બાલાજીના દર્શન. તો તમે સામે જોઈ શકો છો તિરુપતિ બાલાજી અને પારદેશ્વર મહાદેવના પણ તમે દર્શન મિત્રો કરી ચૂક્યા છો. અહીંયા સ્વામી 150 કિલો પારાનું શિવલિંગ જે છે એ તમે દર્શન કરી શકો છો. આ સામે છે 150 કિલો પારાનું શિવલિંગના દર્શન તમે કર્યા છો. તો મિત્રો, વિડીયો મારું પસંદ આવે તો એક વખત વિડીયોમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં જેટલું બને એટલું વિડીયો મારું શેર કરજો અને કમેન્ટ અવશ્ય કરજો અને વિડીયો ગમે તો લાઈક અવશ્ય કરજો. ત્યારબાદ અહીંયા આગળ તમને દર્શન કરાવું નીલકંઠ વર્ણી મહારાજ અને પરબ્રહ્મ પુરુષોત્તમ, જેમને સ્વામિનારાયણ ભગવાન તરીકે બધા ઓળખે છે એ. ત્યારબાદ આગળ વધીશું, ત્યાં આગળ તમને વહાનવટીમાં શિકોતર જેમને કહેવાય છે એ છે અને માં મેલડીમાં છે, એ પણ તમે દર્શન કરી શકો છો. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા આગળ બધી જ જગ્યાએ તમે જોશો ને મિત્રો, ભક્તો, તો માત્ર ને માત્ર શિવ શિવ ને શિવ જ છે. ને એમ તો એકચ્યુઅલી કહેવાય છે કે કણ કણમાં શિવ છે જ, હે ને? કારણ કે શિવ વગર આ સંસાર નકામો છે. તો શિવ એ જગત પિતા છે આપણા. તો મિત્રો, તમે જોઈ શકો છો આ શિવાલયની અંદર ઘણા બધા શિવલિંગોના તમે અદ્ભુત દર્શન કરી શકો છો. સ્ફટિકનું શિવલિંગ છે, પારાનું છે, એ રીતે ઘણા બધા શિવલિંગો અહીંયા આગળ સ્થાપિત છે. તો મિત્રો, ખૂબ સુંદર આ શિવાલય છે. તો મારી તો ઈચ્છા એક જ કે તમે ચોક્કસ જો નડિયાદ બાજુ આવો તો આ શિવાલયની અંદર દર્શન કરવા માટે અવશ્ય આવજો. આ ગામ વલેટવા છે, ત્યાં આગળ આ શિવાલય આવેલું છે. ત્યારબાદ હું તમને દર્શન કરાવીશ લક્ષ્મી નારાયણ, તમે જોઈ શકો છો. તો આ છે જગત પ્રભુ અનંત પુરુષોત્તમ ભગવાન, જેને લક્ષ્મી નારાયણ તરીકે ઓળખીએ છીએ. અહીંયા આગળ વસુદેવજી ટોપલામાં બેસાડીને એમને યમુના પાર કરાવવાના દ્રશ્ય બતાવ્યા છે. ત્યારબાદ આપણે આગળ વધતા જ ભાથીજી મહારાજની ખૂબ સુંદર પ્રતિમાના દર્શન તમને કરાવું. બળિયાદેવ, જેમને ખાટુશ્યામ તરીકે રાજસ્થાનમાં ઓળખે છે, આપણે બળિયાદેવ તરીકે ઓળખીએ છીએ, એમના દર્શન. શીતળા માતાજી છે, માં સંતોષી માં પણ અહીંયા આગળ વિરાજમાન છે, તમે દર્શન કરી શકો છો. સાથે સાથે વેદ માતા ગાયત્રી માં પણ છે. ત્યારબાદ તમને આગળ દર્શન કરાવું, વારાહી માની મૂર્તિ પર વિરાજમાન છે, માં તુળજા ભવાની છે, ભારત માતા છે, માં ખોડિયાર માં છે, માં મહાલક્ષ્મી માં પણ છે, આશાપુરા માં પણ અહીંયા આગળ વિરાજમાન છે. તો મિત્રો, આ શિવાલયની અંદર સંપૂર્ણમાં જગદંબાના સ્વરૂપો તમે જોઈ શકો છો. વિડીયોના માધ્યમ દ્વારા પાછળ તમને દરેક માતાજીના રૂપોના દર્શન થશે, તમે જોઈ શકો છો. ખૂબ એવું સુંદર મોટું શિવાલય છે. અહીંયા આગળ માં આદ્ય શક્તિ અંબામાં વિરાજમાન છે, તમે દર્શન કરી શકો છો. માં અંબાજીમાં, હિંગળાજમાં, ચામુંડામાં, માં ઉમિયામાં, માં મહાકાલી પણ વિરાજમાન છે. અહીંયા આગળ રાજા રણછોડરાય છે. ત્યારબાદ મુરલી મનોહર રાધે કૃષ્ણ ભગવાન પણ અહીંયા આગળ વિરાજમાન છે, રામચંદ્રજી પણ છે. અને અહીંયા આગળ પણ ભગવાન રામચંદ્રજી લક્ષ્મણ ભ્રાતા માં જાનકી સાથે વિરાજમાન છે. ત્યારબાદ આપણે અહીંયા આગળ જોઈએ છે તો વૃષભની ઉપર બેઠેલા યમરાજ પણ અહીંયા આગળ. આ શનિદેવ મહારાજ છે. અચ્છા, તો કઈ છે?
શનિ શિલા, શનિદેવ.
અચ્છા, હા, શનિ શિલા અને સોરી ભક્તો, શનિદેવ મહારાજ છે. તો શનિદેવ મહારાજ અહીંયા આગળ વિરાજમાન છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આ નવે નવ ગ્રહ ભગવાનના મૂર્તિના સ્વરૂપો અહીં આગળ સ્થાપેલા છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ ભગવાન તિરુપતિ બાલાજી. અને અહીંયા આગળ કહેવાય છે કે ચાર વેદો, જે આપણે કહીએ છીએ કે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, તો અહીંયા આગળ આ વેદો પણ અહીંયા આગળ મિત્રો મૂકેલા જ છે, તમે જોઈ શકો છો. અને આ છે ગુરુ આદિગુરુ શંકરાચાર્ય. અને બીજું છે શ્રી શિવ યંત્ર. તમે જોઈ શકો છો મિત્રો, આ શિવ યંત્રની સ્થાપના અહીંયા આગળ એ યંત્ર પોતે પોતાની ધરીની ઉપર ફરી રહ્યું છે, જુઓ, જેને શિવ શક્તિ મહાયંત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ સૂર્યનારાયણ ભગવાનના પણ તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, ત્યારબાદ હું તમને અહીં આગળ મુખ્ય જ્યાં આગળ બધા શિવલિંગો ને શિવલિંગો જ છે, ભગવાન શિવ ને શિવ જ છે, એના પણ તમને દર્શન કરાવી દઉં. તો મિત્રો જોઈ લો, હું તમને ચોફેરા ચોફેરા તમે જ્યાં પણ નજર કરશો ને ત્યાં માત્ર ને માત્ર શિવ શિવ ને શિવ જ છે, જોઈ શકો છો તમે. તો અહીંયા આગળ ઘણા બધા શિવલિંગો અહીંયા આગળ સ્થાપવામાં આવ્યા છે. એટલા માટે તો મિત્રો હું તમને જણાવું કે જ્યારે પણ નડિયાદ બની આવો, અહીંયા આગળ નજીકની અંદર પેટલાદ આવો, તો આ બાજુ સ્વામિનારાયણ ભગવાનનું પણ મંદિર છે. ત્યાં આગળથી આ વલેટવા ગામ ખૂબ નજીકમાં છે, તો તમે મિત્રો દર્શન કરવા આવી શકો છો. ખૂબ સુંદર. અને શ્રાવણ માસ આવશે ત્યારે ભક્તો મોટી સંખ્યામાં અહીં આગળ ભગવાનના દર્શન કરવા માટે, ભોલેનાથના દર્શન કરવા માટે આવે છે. તો તમે જોઈ શકો છો અહીં આગળ ખૂબ સુંદર રુદ્રાક્ષનું શિવલિંગ છે, માત્ર ને માત્ર રુદ્રાક્ષ લાગેલા છે. અહીંયા પંચમુખી શિવલિંગ છે. અને આ છે જગતપતિ લક્ષ્મી અને નારાયણ. ત્યારબાદ આપણે આગળ વધીશું. અહીં તમે જોઈ શકો છો, અહીંયા આગળ બારે બાર જ્યોતિર્લિંગ સ્થાપેલા છે અને અહીંયા આગળ બધા ભક્તો આવીને ભગવાન શિવજીની ઉપર જલ ચડાવે છે અને પોતાના મનને સંતોષ પામાડે છે. તો મિત્રો, આ વિડીયો કેવું લાગ્યું છે એક વખત અવશ્ય કમેન્ટ કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. જેટલું બને એટલું વિડીયો મારો શેર કરજો અને મારો વિડીયોને લાઇક કરજો. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.